હવે થશે ઉજાગર. ઉનાના વાવરડા ગ્રામ પંચાયતનુ આર ઓ ફિલ્ટર પાણીનું એ.ટી.એમ.મશીન શોભાના ગાંઠિયા સમાન. વાવરડા ગામે ગ્રામ પંચાયત દ્વારા જિલ્લા પંચાયતની વર્ષ 2020થી 2021ની 10% ગ્રાન્ટમાંથી ગામ લોકોને શુદ્ધ અને ઠંડુ પાણી પીવા માટે મૂકેલું એટીએમ વોટર ફિલ્ટર શોભાના ગાંઠિયા સમાન. ઉના તાલુકાના વાવરડા ગામે ગ્રામ પંચાયત દ્વારા જિલ્લા પંચાયતની વર્ષ 2020થી 2021ની 10% ગ્રાન્ટમાંથી ગામ લોકોને શુદ્ધ અને ઠંડુ પાણી પીવાની સુવિધા મળી રહે તે માટે આરઓ પાણીનું ફિલ્ટર એટીએમ મશીન મૂકવામાં આવેલ, જે આરઓ ફિલ્ટર મશીન છેલ્લા એક વર્ષથી સતત બંધ હોય તે બાબતે અગાઉ જિલ્લા પંચાયતના સદસ્યના પ્રતિનિધિ સામાજિક કાર્યકર પ્રકાશભાઈ ટાંક, યુવા પત્રકાર જયંતિલાલ વાજા તથા ગ્રામ પંચાયત દ્વારા જિલ્લા કંપનીમાં એન્જિનિયર સાથે ટેલિફોનિક રજૂઆત કરેલ, ત્યારબાદ ન્યૂઝપેપરમાં સમાચાર પણ પ્રસિદ્ધ થયેલ છતાં પણ અધિકારીઓએ કે એન્જિનિયરે તે રજૂઆતો ધ્યાને લીધેલ નથી કે તેમના પેટનું પાણી પણ ના હલ્યું કે મશીન રિપેરિંગ કરેલ નથી. ત્યારબાદ ફરીથી પંચાયત દ્વારા ડિસેમ્બર 2024માં પણ કંપનીના એન્જિનિયરને તેમજ જિલ્લા પંચાયતને ઈમેલ કરી અને જાણ કરવા છતાં જેમ છે તેમની સ્થિતિ છે, જેથી આરઓ પાણીનું ફિલ્ટર મશીન જલ્દીથી રિપેરિંગ કરવા ગામ લોકોની માંગ ઉઠી છે. સંવાદદાતા કમલેશ ભીલ સાથે હર્ષદ વાઢેર, Ujagar News, Una.